મમ્મી, આમ કરિયાણું લેવું છે તો થોડા પૈસા આપો ને.
કરકસર કરતા શીખો, કેટલા ખર્ચા કરો છો તમે.
પણ જે જોઈએ એનામાં તો ફેર નહીં પડે ને.
પણ સાબુ, તેલ, પાવડર એમાં થોડો કરકસર કરો, ખર્ચા બહુ ના કરશો.
તો મમ્મી, સાબુ હું ખાઈ તો જાતી નથી, તેલ હું પી તો જાતી નથી.
હાલ લે જા, પેલા ચા મૂક.
ચાય ક્યાંથી મૂકું? દૂધ જ નથી.
હું દૂધ લઈ આવું, તું ચાય મૂકતી થતા ગેસ ઉપર.
હા, ભલે.
લે, દૂધ લાવી, જા ચાય બનાવ હવે.
હા.
ઓછું વાપરજે દૂધ પાછી.
હા, તો તમે મને કહેજો હો કેટલું વાપરવાનું છે. એક કામ કરો ને મમ્મી, તમે જ બનાવો ને મને શીખાડો કેટલું વાપરવાનું.
લા રે, હું બનાવું આજ.
હા.
હા, કપડાં ને વાસણ ને રસોઈ બનાવી નથી હજુ?
અરે મમ્મી, મને ફાવતું જ નથી કેટલો સાબુન વાપરવાનું, કેટલા વાસણ ધોવાના, રસોઈ કેમ કરવાની. એક કામ કરો, તમે બધું કરી નાખો અને પછી મને કહેજો કેટલું વાપરવાનું, ભલે?
હા, આજે હું તને કરીને બતાવું કેટલું કેટલું વાપરવાનું, પછી તું કરજે.
હા, વાંધો નહીં, આજે તમે કરી નાખો.
A few moments later.
હાય, કામ હવે નથી થતું, જેમ કરે એમ કરવા દઈશ તો થાકી જઈ બહુ, એમ નહીં થતું કામ. એ ક્યાં ગઈ? અહીંયા આય તો.
હા મમ્મી, બોલો ને.
લે, તાર જેમ કરવું એમ કામ કરજે, હવે હું નહીં ખાવું.
હા.
મારાથી નહીં થતું.
હા, વાંધો નહીં, તો હું બરાબર વાપરું છું ને?
બરાબર બરાબર, જેમ વાપર વાપર.